ગીર સોમનાથ જિલ્લા ના સુત્રાપાડા તાલુકા ના પ્રશ્નાવડા ગામ માં ગંદકીનો જમાવડો તંત્ર ઊંઘમાં. સુત્રાપાડા તાલુકા ના પ્રશ્નાવડા ગામમાં વોર્ડ નં 9માં આવેલ આંગણવાડીના પટ આંગણમાં ગંદકીનો જમાવડો સ્થાનિક તંત્ર ઊંઘમાં હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે ત્યારે આંગણવાડી કેન્દ્રની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા લોકોનું આરોગ્ય જોખમાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં ન આવતા હોય એવી સ્થિતિ સર્જાય છે. ગામમાં વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા ગટર બની ગયેલ વિસ્તારમાં ભયંકર બીમારી સર્જાઈ શકે એવું વાતાવરણ ઊભું થયેલ હોવાથી ગામના જાગૃત નાગરિક હરેશભાઈ વાજા દ્વારા તંત્રની ઊંઘ ઉડે અને આ વિસ્તારમાં જે ગટર થઈ છે એનો નિકાલ આવે એવા હેતુ સાથે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે. હાલમાં ગુજરાત આખામાં ચાંદીપુરા વાયરસનો ફેલાવો હોય જો તંત્ર આવી બેદરકારી રાખશે તો ગામ આખું બીમારીમાં સપડાય એવો ડર લોકોમાં ફેલાયેલો છે એવી ચર્ચા લોકમુખે સંભળાઈ રહી છે. તાત્કાલિક પણે ગંદકી દૂર કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. ગીર સોમનાથ સુત્રાપાડા વિશાલ ચૌહાણ.